છે. અને જે ભગવાન મહાદેવજી આપે છે, જાયતે નાત્ર, એ જતું નથી, એ નિત્ય રહે છે. આપણું હંમેશા મંગલ અને કલ્યાણ કરતું રહે છે. ભગવાન શિવનું આપેલું સ્થાયી રહે છે. દેવતાઓનું આપેલું કદાચ જતું રહે, પણ મહાદેવનું આપેલું જાયતે નાત્ર સંશય, ઇસમેં કોઈ સંશય જતું નથી. તેથી જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવનો મહિમા સાંભળે છે, મલ્લિકાર્જુન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, દર્શના સુખદમ. આ મલ્લિકાર્જુન મહાદેવ સાંભળવાથી જે મલ્લિકાર્જુન મહાદેવની યાત્રા કરીએ છીએ, મલ્લિકાર્જુન મહાદેવનું પૂજન દર્શન અર્ચન કરે છે, એ જ ફલ કથા શ્રવણ માત્રતા. તેથી ક્યારે અવસર તો મલ્લિકાર્જુન મહાદેવની વિશેષ પ્રકારે આ કથાનો પાઠ કરો, તેનો અદ્ભુત મહિમા છે. અંતિમ શ્લોકમાં ભગવાન મહર્ષિ વેદવ્યાસજી મલ્લિકાર્જુન મહાદેવની કથાનો મહિમા બતાવતા એમ કહે છે કે આ કથા સાંભળવાથી મલ્લિકાર્જુન મહાદેવની યાત્રા કરવાનો ફળ પ્રાપ્ત થાય છે. આવું ભગવાન મહર્ષિ વેદવ્યાસે કહ્યું છે. આ કથા તમને તેટલા માટે મેં સંભળાવી છે, જગતના હિત માટે, લોકહિત માટે. તેથી જે કોઈ મલ્લિકાર્જુન મહાદેવને યાદ કરે છે, મલ્લિકાર્જુન મહાદેવની કથાનો પાઠ અને પારણ કરે છે, તેને મલ્લિકાર્જુન મહાદેવનું દર્શન કરવાનું ફળ પ્રાપ્ત થાય. આ રીતે બીજા જ્યોતિર્લિંગનો મહિમા શિવ મહાપુરાણ ગ્રંથની અંદર ભગવાન વ્યાસજીએ ગાયો છે. અને ત્યાર પછી ત્રીજું જ્યોતિર્લિંગ છે સર્વ સૂત સર્વ વિજાનાસી વસ્તુ વ્યાસ પ્રસાદત. ભગવાન મહર્ષિ વેદ વ્યાસજીના મુખ દ્વારા તમે જે કથા સાંભળી છે, અમને કથા સંભળાવો. હવે ત્રીજા જ્યોતિર્લિંગની કથા કહો. આવો ભાવ વ્યક્ત કરે છે પ્રયાગ તીર્થમાં સર્વ ઋષિ મુનિઓ, જ્યાં ગંગા યમુના ઓર માતા સરસ્વતી જ્યાં બિરાજે છે. શૌનકાદિ મહાત્માઓ સૂતને કહે છે, હે સૂત પુરાણજી, હવે ત્રીજા જ્યોતિર્લિંગની કથા સંભળાવો.
સૂત સર્વ વિજાનાસી
તમે બધું જાણો છો. વિજાનાસી મતલબ જાણવું.
વસ્તુ વ્યાસ પ્રસાદતઃ જ્યોતિષાં ચ કથા શ્રુત્વા
પ્રસાદ કથા ત્રીજા જ્યોતિર્લિંગની તૃતીયમ
તૃતીયં નૈવ પ્રજાયતે
તૃતીયમ
તૃતીયં નૈવ પ્રજાયતે.
ત્રીજા જ્યોતિર્લિંગની કથા સાંભળવાનો ભાવ પ્રગટ કરે છે. એટલે પુરાણ એમ કહે છે, ધન્યોહમ કૃત કર્ત્યોહમ. આપ જેવા જ્ઞાની મહાત્માઓ ભગવાન મહાદેવની કથા સાંભળવા માટે બિરાજો છો, આજે હું કૃતાર્થ છું. શ્રોતા યોગ્ય શ્રોતા જ્યારે વક્તાને મળે છે, વક્તા ધન્ય બને છે. કથા સાંભળનાર એ કઈ રીતે કથાનું શ્રવણ કરે છે એના પર વક્તાના વક્તવ્યનો આધાર રહે છે. તેથી કહે છે, આપ જેવા જ્ઞાની, શાંત, ભગવાન શિવના ભક્ત, દરેકના ભાલમાં ભસ્મનો ત્રિપુંડ, દરેકના કંઠમાં રુદ્રાક્ષ, આપ સૌના મુખમાં શિવનું નામ બિરાજે છે, આવા પરમ શિવ ભક્ત આપ જેવા ઋષિમુનિઓ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છે, તેથી મારા અહોભાગ્ય છે. કોણ કહે છે? કથા કહેનાર વક્તા કહે છે કે આપ જેવા શ્રોતા મળવા એ પણ મુશ્કેલ છે, અને વક્તાને શ્રેષ્ઠ શ્રોતા મળવા એ વક્તા માટે દુર્લભ છે. અને કોઈ પણ વક્તા કથાનું વક્તવ્ય ત્યારે જ પૂર્ણ રીતે આપી શકે છે જ્યારે એ કથા સાંભળનાર શ્રોતાઓની માનસિકતા, શ્રોતાઓની પૂર્વ ભૂમિકા તૈયાર હોય. જ્યાં સુધી શ્રોતાઓની પૂર્વ ભૂમિકા ન હોય ત્યાં સુધી વક્તા એ વક્તવ્ય ન આપે. કારણ કે આપણે વાવણી કરતા પહેલા પૂર્વ ભૂમિકા તૈયાર કરી, પહેલા ખેતરને તૈયાર કરીએ છીએ. આપણે ખેતરને ખેડીએ, આ ઉનાળામાંની અંદર માટીને તપવા દઈએ અને પછી વરસાદ થાય અને સમય અંતરે એ વાવેતર થાય છે. તેથી ભૂમિકા ઊભી કરવી બહુ મહત્વનું છે. તેથી સૂત પુરાણ એમ કહે કે આપ જેવા શ્રોતાઓ મને મળ્યા છે તેથી મારા અહોભાગ્ય છે. તેથી પોતાની જાતને ધન્યતા આપે છે. આપ જેવા કથા સાંભળનાર કોણ શ્રોતા હોઈ શકે છે? જે ભાવથી, હૃદયથી, ભક્તિથી. કથા એ કે કાનનો વિષય નથી, કથા એ અંતકરણનો વિષય છે. શ્રોતા કેવો હોવો જોઈએ? વક્તા તો ઠીક છે, એ ભણી ગણી આચાર્યો પાસે શીખીને કાંઈ વક્તવ્ય મેળવ્યું હોય, પણ એ વક્તા કરતા શ્રોતા ઉપર બહુ જ મહત્વનો આધાર હોય. કથા સાંભળનાર અને કથા સાંભળનારની માનસિકતા કેવી છે અને કથામાં કેટલું ચિત્ત આપી રહ્યો, કથા કેટલી ભક્તિથી સાંભળે છે, એ બહુ મહત્વનું છે. તેથી સૂત પુરાણે કહે, ધન્યો હમ કૃત કૃતાર્થો
ધન્યોહં કૃત કૃતાર્થોહં શ્રીમતાં ભવતાં યદિ.
શ્રીમતામ ભવતા. આપ સૌ શ્રીમંત છો. હે, જેની પાસે બહુ પૈસા હોય તેને શ્રીમંત ના કહેવાય. શ્રીમંત તેને કહેવાય જેનામાં ભરપૂર સત્સંગ પ્રેમ હોય, આને શ્રીમંત કહ્યો છે. આપણે એવું સમજીએ કે જેની પાસે બહુ સંપત્તિ, ધન સંપત્તિ છે એને આપણે શ્રીમંત કહીએ. નહીં નહીં, શ્રીમંત એમને કહીએ જેના પરોપકાર ધર્મ છે, બીજાનું હિત કરનારું જેનું મન છે, જે પરોપકારી માણસ છે, જેના જીવનમાં સત્સંગ અને ભગવાનનું સ્મરણ ભરપૂર છે, જે ભગવાનને સમર્પિત છે, આવાના આને શ્રીમંત કહેવાય છે. તેથી હે ઋષિમુનિઓ, આપ જેવા શ્રીમંત ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરી રહ્યા છો, આપ જેવા સાધુઓનો સંગ કરી હું પણ ધન્ય બન્યો છું. આવું કથા કહેનાર સૂત પુરાણી બોલે છે.
ગતશ્ચ સંગમં વિપ્રા
ધન્ય
ધન્યા વે સાધુ સંગતિ, ધન્યા વે સાધુ સંગતિ.
ધન્ય વે સંગતિ. કોણ ધન્ય છે? જેને કોઈ યોગ્ય સાધુનો સંગ થયો છે. સાધુ પરોપકાર માટે જે સાધનામાં રત રહે છે અને જે સાધનાની પૂર્ણ છે. સાધુ કોને, ઋષિ કોને કહેવાય? કોઈના ઋણમાં ન રહે અને દુનિયાને છોડીને જાય ત્યારે જગતના ઋણમાં રાખતો જાય, આને ઋષિ કહેવાય છે. યુનિફોર્મ નહીં, ગણવેશ. સાધુ એક સ્વભાવ છે, એક શ્રેષ્ઠ વ્યક્તિત્વ છે. ઋષિ કોઈના ઋણમાં ન રહે, કોઈનું લે નહીં, કોઈને આપતો જાય. એવું નથી એવું કે સાધુ એ માગતો રહે. બ્રહ્મ નોંગરેજી બાપા તો કહેતા હતા કોઈનું લેવું બંધાય. અનેક એવા સંન્યાસીઓ, અનેક એવા સાધુઓ છે, કોઈનું ઋણ ન સ્વીકારે, કોઈના ઋણમાં ન રહે. તેથી આપ જેવા પરોપકાર કરનારા, જગતનો હિત કરનારા મને સાધુ મળ્યા. ધન્ય સાધુ સંગતિ. સાધુ તેરો સંગડ નો છોડું. સુંદર ભજન છે આપણું ગુજરાતી. હે હે સાધુ, હે સાધુ, હે સાધુ, હે સાધુ. સાધુનો મહિમા છે. પ્રથમ ભક્તિ સંતન કા સંગ. પહેલી ભક્તિ કોઈ જાગૃત મહાપુરુષોનો સંગ, કોઈ શ્રેષ્ઠ મહાપુરુષોનો સંગ, કોઈ જ્ઞાની, કોઈ વિદ્વાન, કોઈ તપસ્વી, કોઈ પરમ તત્વને પામેલો. વગર મહેનતે નહીં બુદ્ધિનો પરિશ્રમ, ન વાણીનો પરિશ્રમ, ન તનનો પરિશ્રમ, કોઈ પરિશ્રમ નહીં, અને અઢળક ધન આવી રહ્યું બારોબાર. આ બધું જ અનિત્યનું ધન. અને બહુ વેઠવું પડે છે. મેં મારી નજરે લોકોને જોયા છે, એની જ્યારે છેલ્લી અવસ્થા હોય અને એ પોતાના કર્મો ભોગવે, આપણને દયા આવે છે. તે સાધુ માટે તો કહ્યું સૌની વચ્ચે રહેવું, જે મળે તે સ્વીકારવું, પણ કોઈની આગળ માગવું નહીં. અને કોઈ જો પ્રેમપૂર્વક આપે તો એમાંથી પણ ભાગ કાઢવો, તેમાંથી પણ કોઈની સેવા માટે સમર્પિત કરવું. આ પંક્તિ બહુ મહત્વની છે અમારા સાધુઓ માટે. મહાદેવની કથાનું આયોજન કરવું, ખાલી સંકલ્પ કરેલો હતો, આવું નહીં કીધેલું હતું કે આ બાર જ્યોતિર્લિંગની પ્રતિકૃતિ ને આખો દી આ ભોજન પ્રસાદ ને આટલી મોટી સંખ્યા ને એટલો મોટો મંડપ ને આવો સંકલ્પ નહીં કરેલો. પણ એટલું યાદ રાખજો, જે સંકલ્પમાં આપણો કોઈ સ્વાર્થ ન હોય એ સંકલ્પ કલ્પવૃક્ષ કરતા પણ મહાન ફળ આપનારો હોય છે. આજે આપણે જોઈએ છીએ આ કીડિયાનગરમાં, આ કીડિયાનગર બંધાણું ત્યારના આટલા માણસો ભેગા નહીં થયા. કીડિયાનગરમાં ટ્રાફિક જામ, તમે જુઓ તો કે ક્રિયાનો કથામાં આવતા અડધો કલાક જાતા આવતા આટલા આટલા ભાઈઓ બહેનો દૂર દૂરથી કથા સાંભળવા આવે. અને ત્યારે સુરેશ્વર મહાદેવ કથા તેના બેચરગીરી બાપુના સાનિધ્યમાં કથા થતી હતી. સુંદર ગૌશાળા, સુંદર અન્નક્ષેત્ર, અનેક સેવાકીય પ્રવૃત્તિ અને રોજ માટે અન્નક્ષેત્ર, એક કોઈ દાતા દ્વારા અન્નક્ષેત્ર ચાલી રહ્યો છે. આ સાધુનું કર્તવ્ય છે જે નિરંતર પરોપકાર માટે રત રહે છે, બીજાનું હિત કરનારો, બીજાનું કલ્યાણ કરનારો આ સુરેશ્વર મહાદેવ છે. દેવતાઓનો ઈશ્વર, સુર એટલે ઈશ્વર, સુર અસુર દરેકનો ઈશ્વર ભગવાન શિવ છે. આ ભજનની અંતિમ પંક્તિ. તેથી સુત પુરાણે કહે ધન્ય હમ સાધુ સંગતિ. આજ હું ધન્ય છું કે આપ જેવા સાધુઓ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે. એ મહાત્માઓ સાંભળો, હું તમને ત્રીજા જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર મહાદેવની કથા કહું છું. શિવપ્રિયા શિપ્રા નદીના તટ પર ભગવાન મહાકાલેશ્વર બિરાજે છે. એ મહાકાલ વન છે, ઋષિમુનિઓની તપસ્થલી છે, દેવતાઓની પ્રિય ભૂમિ છે. મહાકાલ આપણા જ્યોતિર્લિંગોમાં ત્રીજું જ્યોતિર્લિંગ છે અને મહાકાલ જ્યોતિર્લિંગને સેનાપતિ કહેવામાં આવે છે. દરેક શિવલિંગનો વિશેષ કોઈ મહિમા છે. મહાબલેશ્વર લિંગરાજ છે, એને ચક્રવર્તી લિંગ કહેવાય છે. આ દરેક લિંગોની ઉર્જા, દરેક લિંગોનો પ્રભાવ એ અલગ અલગ કહ્યો છે. જેવી રીતે બાર રાશિઓ છે, બાર મહિના છે, એવી રીતે આ બાર જ્યોતિર્લિંગનો કોઈ વિશેષ મહિમા છે. અસંખ્ય લિંગ સ્વરૂપો મહાકાલ વનમાં બિરાજે છે, જે ચોર્યાસી મહાદેવની યાત્રા છે. અને જે ચોર્યાસી મહાદેવની યાત્રા કરે છે એ ચોર્યાસી લાખ ફેરાઓમાંથી મુક્ત બને છે. અને મહાકાલેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ છે, એના કરતાં પણ પ્રાચીન અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો એ મહાકાલ વનમાં છે. ક્યારેક અવસર મળે તો જ્યારે ઉજ્જૈન અવંતી નગરી શિપ્રા નદીના તટ પર ભગવાન મહાકાલેશ્વર બિરાજે છે, એ મહાકાલેશ્વર મહાદેવની આસપાસ અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો છે. જે મહાકાલેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ છે તેનાથી પણ પ્રાચીન છે, કલ્પ પ્રાચીન છે, યુગ પ્રાચીન. યાત્રા કરતા ત્રણ દિવસ લાગે, ત્રણ ચાર દિવસ ત્યાં રોકાવું પડે. અને પહેલું જ્યોતિર્લિંગ અગત્યેશ્વર મહાદેવ છે અને મનોજપુરી ત્યાંના મહંત છે. અને મનોજપુરીના માધ્યમથી મેં ચોર્યાસી મહાદેવની યાત્રા કરી હતી. અને બહુ ઓછા આપણા ગુજરાતીઓ તો જતા જ નથી. ચોર્યાસી મહાદેવને મેં યાત્રા કરી, પણ કોઈ ગુજરાતી ન મળ્યો, ન સામો મળ્યો, ન કોઈને દર્શન કરતા જોયો. એ ચોર્યાસી મહાદેવ લગભગ એકદમ સુમસામ અને ખાલી પડ્યા હતા, કારણ કે લોકોને ખબર જ નથી કે ચોર્યાસી મહાદેવની યાત્રા થાય.
કોઈ પ્રચાર પ્રસાર નથી, વાત જન જન સુધી પહોંચી નહીં. તો હવે સોશિયલ મીડિયાથી આપણે દરેક વાતને પહોંચાડી શકીએ છીએ. આટલા પ્રાચીન ભગવાન મહાદેવના સ્થાનો છે કે આટલા પ્રાચીન સ્થાનો કોઈ દેવતાના ન મળે. કોઈ ગુફાઓની અંદર, કોઈ પહાડોની અંદર, અને જ્યાં જ્યાં ભગવાન મહાદેવ બિરાજે ત્યાં ત્યાં કોઈને કોઈ સ્તરે જલ છે. પહાડો ઉપર જ્યાં લીલું વૃક્ષ જોવા ન મળે એ પહાડોની ગુફામાં ભગવાન મહાદેવનું લિંગ સ્વરૂપ છે. ત્યાં પણ પહાડોમાંથી ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ પર જલ ટપકતું હોય છે. જ્યાં ભગવાન શિવ છે ત્યાં જલનું અસ્તિત્વ હોય છે. ભલે નિર્જન સ્થાન હોય પણ નિર્જલ સ્થાન ન હોય. તો ક્યારેક મહાકાલેશ્વર મહાદેવની યાત્રા કરવાનો અવસર મળે તો ચોર્યાસી મહાદેવની યાત્રાનો ખૂબ મહિમા છે. પણ ભાગ્યે જ કોઈ માણસ એવો હોય જેને ચોર્યાસી મહાદેવની યાત્રા કરે છે. કોઈ જતું જ નથી, ખબર જ નથી. તો આપણું ત્રીજું જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર મહાદેવ છે અને ભગવાન કાલભૈરવજી ત્યાં બિરાજે. કાલભૈરવ શા માટે બિરાજે? મહાદેવના ભક્તોની રક્ષા માટે કાલભૈરવ બિરાજે છે. આપણે આપણા કીડિયાનગરમાં જે ધોરેશ્વર મહાદેવ છે તેની બાજુમાં પણ કાલભૈરવજી બિરાજે છે. અને ક્યારે પણ શિવાલય દર્શન કરવા જાઓ ત્યારે કાલભૈરવનું અચૂક દર્શન કરો. ક્યારે સોમનાથ મહાદેવ છે તો સોમનાથ મહાદેવ પણ સાગરના કિનારે ચંદ્રમૌલેશ્વર મહાદેવ છે, એની બાજુમાં કાલભૈરવજી બિરાજે છે. જ્યાં રોટલેશ્વર મહાદેવ છે, જ્યાં ભગવાન મહાદેવને બાજરાના રોટલા અડદની દાળનું નૈવેદ્ય અર્પણ થાય છે. દરેક શિવ ભક્તો માનતા કરે છે અને એ અડદની દાળના બાજરાનો રોટલો ત્યાં ત્યાં જ પાછો ખાવાનો. એ બાજરાનો રોટલા અડદની દાળ વધે ઘરે નહીં લઈ જવાની. આવો એક મહિમા છે. કામના મનોકામના પૂર્ણ કરનાર રોટલેશ્વર મહાદેવ ત્યાં છે. પ્રભાસ તીર્થની અંદર, પ્રભાસ તીર્થમાં લગભગ તેત્રીસ શિવલિંગો છે અને અતિ પ્રાચીન ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ એક વેણીનાથ મહાદેવ છે. રાજાની રાજકુંવરી વેણી હતી, એ વેણીની રક્ષા માટે ભગવાન શિવ પ્રગટ થયા. જ્યારે વિધર્મીઓ આક્રમણ કર્યું અને લાજ લૂંટવાના હતા તેની, ત્યારે મહાન શિવ ભક્ત તેને પોકાર કર્યો અને આ વેણી શિવલિંગની અંદર સમાઈ ગઈ અને વિધર્મીઓથી તેની રક્ષા થઈ. પછી વિધર્મીઓએ શિવલિંગની અંદરથી વેણીને કાઢવા માટે શિવલિંગો ઉપર ખૂબ પ્રહાર કર્યો છે, શિવલિંગને તોડવાનો ખૂબ પ્રહાર કર્યો. પણ શિવલિંગમાંથી ભમરાઓ પ્રગટ થયા અને આખા વિધર્મીઓના સૈન્યને પરાજિત કર્યું. પણ આપણે ક્યાંક ઇતિહાસ ભણવો જ નથી. આપણે તો માર ખાવા ટેવાયેલા છે એટલે આપણને કાંઈ વાંધો નથી. આપણો કોઈ સંગઠન નથી, આપણો કોઈ સંકલ્પ નથી. આવતા સમયે આપણે શું કરવાનું છે એનો આપણો કોઈ નિર્ણય નથી. કથા સાંભળશું, મજા કરશું નવ દિવસ, નવ દિવસ પછી આપણો કોઈ તો સંકલ્પ નથી કે આપણે હવે શું કરવાનું છે. હે?
સોમનાથની કથા એકવાર ઘણા આજથી પચીસ વર્ષ પહેલા શોભા સોમનાથ કી એ સિરિયલ બહાર પડી હતી. શોભા સોમનાથ કી, તેની અંદર સોમનાથ મહાદેવની વાસ્તવિકતા દેખાડવામાં આવી હતી. પણ ત્યારે આ અત્યારે જે સરકાર છે એ સરકાર નહીં હતી, બીજી સરકાર હતી. તેથી એ સમયે બે હપ્તા આવ્યા અને ત્રીજા હપ્તાએ એના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને આજની તારીખે પણ એ શોભા સોમનાથ કી એ બતાવી નથી શક્યા, કારણ કે વાસ્તવિકતા તેની અંદર કેટલા બ્રાહ્મણો મર્યા, કેટલા સાધુઓ મર્યા, કેવી રીતે સંપત્તિ લૂંટાણી, કેવી રીતે સોમનાથની અંદર કેટલી બહેનોની લાજ લૂંટાણી, કેટલી બહેનોની હત્યા થઈ, આ બધું જ શોભા સોમનાથ કી તેની અંદર દેખાડવામાં આવ્યું હતું. પણ એ સમયમાં આવી સિરિયલો ઉપર પ્રતિબંધ આવતો હતો.